થઈ જાય એટલે કહેજો. આમાં કેટલા જણા લાઈવ જોવે કેમ ખબર પડશે? ઠીક, તો વાંધો નહીં.
ચાલો વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ તૈયાર.
ચાલો એક વખત કોમેન્ટમાં જવાબ મારી દેજો કે વિડીયો અને ઓડિયો બરોબર છે, અવાજ ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો. khatakiy psi ની જે મિત્રો તૈયારી કરે છે તો સમગ્ર ગુજરાતના પોલીસ મિત્રો માટે BIG સરપ્રાઈઝ લઈને આવી ગયું છે lakshya career academy. બરોબર, શું સરપ્રાઈઝ છે આપણે થોડીક ચર્ચા કરીએ, પણ પેલા બધા લિંકને લાઈક અને શેર કરી દેજો. અવાજ બરોબર આવતો હોય તો કોમેન્ટમાં એક વખત જવાબ મારી દેજો. ચાલો પછી આપણે શરૂઆત કરીએ, બરોબર છે? કેમ કે હવે એક્ઝામ બરોબર ટૂંક જ સમયમાં આવવાની છે ને વિપુલભાઈ, એક્ઝામ તો હા ત્રેવીસ નવેમ્બરે, બરોબર છે તમારી એક્ઝામ છે, તો યોદ્ધા બધા તૈયાર થઈ જાયજો, બરોબર છે?
ત્રેવીસ ત્રેવીસ નવેમ્બરે,
બાકી ઢીલું મૂકવાનું થતું નથી, બરોબર? નમતું મૂકવાનું આપણે થતું નથી હો.
બરોબર.
ચાલો બધા ફટાફટ લાઈવ આવી જાઓ પેલા, બરોબર? પછી તમને બધાને BIG સરપ્રાઈઝ આજ આપી દેવાની છે આપણે.
એકવાર ફટાફટ લાઈક કરી દેજો વિદ્યાર્થી મિત્રો.
ચાલો અવાજ અને વિડીયો ક્લિયર આવતો હોય તો કોમેન્ટમાં જવાબ મારી દેજો.
જય હિન્દ બધા વિદ્યાર્થી મિત્રોને.
જય હિન્દ.
એકવાર તમારા દરેક ગ્રુપની અંદર આ લિંક શેર કરી દેજો, કારણ કે આજે નવું જ જાણવા મળવાનું છે, બરોબર? જોરદાર પાંચ દિવસ માટે
તો આમ આમાં અડધા એપ્લિકેશનમાં આવશે, અડધા આમાં આવશે,
લાઈક કરી દેવી બધાને ભાઈ, લાઈક.
એવું છે. ચાલો હજી બધા મિત્રો આવી જાય પછી આપણે શરૂઆત કરીએ. ચાલો બધા ફટાફટ લાઈવ આવી જાઓ, લિંકને લાઈક અને શેર કરી દો, બરોબર? અને એક વખત કોમેન્ટમાં જય હિન્દ લખી દો, પછી આપણે શરૂઆત કરીએ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ એકવાર લાઈક, શેર અને કોમેન્ટમાં જય હિન્દ લખી નાખજો, એટલે અમને ખબર પડે કેટલા વિદ્યાર્થી મિત્રો બે સ્ટાર મળવા માટે કેટલા ઉત્સુક છે. હાલો પછી ફટાફટ તમને એક સરપ્રાઈઝ કરી, તમે અને અમે બંને રાહ જોઈ રહ્યા છીએ, ફટાફટ તમને આપી દઈએ છીએ આજમાં.
અઠ્યાસી જણા જોવે છે, પંદર લાઈક છે.
ચાલો લાઈક કરી દેજો ભાઈ, લાઈક ઓછી બતાવે છે મારા વાલા. Audio is okay. ચાલો ધબ ધબ દબાવો ઈ કે વાંધ.
ધબ દબાવ, ધબ દબાવી જ નાખવું છે, જોવા
ચાલો સો જણા લાઈવ આવી ગયા છે, હજી લાઈક કરી દેજો બધા ફટાફટ.
વોઇસ
લાઈક ઘટે છે લાઈક.
ચાલો હવે તો વિપુલભાઈ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બરોબર છે આવી ગયા છે, અવાજે ક્લિયર આવે છે, વિડીયો પણ ક્લિયર આવે છે. પણ હવે આપણે આપણે આજે કંઈક khatakiy psi ની જે મિત્રો તૈયારી કરે છે તો સમગ્ર ગુજરાતમાં, બરોબર છે, સમગ્ર ગુજરાતના જે પોલીસ મિત્રોની તૈયારી કરે છે તો એના માટે આપણે આજ BIG સરપ્રાઈઝ આપવાની છે, બરોબર?
લાઈક
તમે કહો તો આપી દઈએ. ચાલો બધા ફટાફટ કોમેન્ટમાં જવાબ મારો. તમે એમ કહો નહીં સાહેબ સરપ્રાઈઝ આપી દો તો આપણે આપી દેવાની છે. ચાલો
લાઈક
લાઈક કરી દેજો એક વખત.
લાઈક બસો જણા લાઈક છે અને ખાલી માત્ર અડતાલીસ લાઈક છે, તો લાઈક તમને તમારો સરપ્રાઈઝ તમને કેમ આપે બોલો? હાલો પછી પંડ્યા સાહેબ તમારી સમક્ષ લાવવાના છે.
ચાલો તો હવે આપણે થોડુંક થોડુંક શું સરપ્રાઈઝ છે વિપુલભાઈ?
તો
અહીંયા એવું કંઈક લખ્યું છે કે કંઈક સરપ્રાઈઝ આપવાની છે, તો શું સરપ્રાઈઝ છે, બરોબર છે?
હા,
તો થોડુંક આમ હિટ આપી દો.
તો આપણે ગોતવાની છે શું સરપ્રાઈઝ છે.
આ તો ઓલા ઓલા કાલે કઈ ઓલા સેમિનાર નું શું છે, વર્કશોપ છે ને કાલે?
હા, કાલે અમે એક જોરદાર વર્કશોપ નું આયોજન કર્યું છે. તારીખ સત્તર થી લઈને તારીખ હું તારીખ તેર થી લઈને તારીખ સત્તર સુધી ફૂલ ડે આયોજન. નિકુંજભાઈ, આખો દિવસ આયોજન છે. આ સરપ્રાઈઝ એ જ આપણે આપવાની છે.
હા
આખો દિવસનું આયોજન છે, પણ કોને કોને આપવાની છે ને એ ખાસ મહત્વનું છે.
ઓકે, ચાલો તો કંઈક વર્કશોપ ની સરપ્રાઈઝ આપણે આપવાની છે, બરોબર છે? તો ઘણા બધા વિદ્યાર્થી અલા ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, બરોબર, જે khatakiy psi મોડ ટુ ની તૈયારી કરે છે, તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. હવે આમાં કોના માનમાં આપણે સરપ્રાઈઝ આપવાની છે?
હા, ખાસ કે આપણે જે આપણા માર્ગદર્શક છે વિજયભાઈ પંડ્યા, તે જીવીએ પોલીસ સ્ટેશન છે ગુજરાત વિદ્યુત બોર્ડનો, જેની અંદર ઇન્ચાર્જ પીએ તરીકે ફરજ બજાવે છે, એવા પંડ્યા સાહેબના માર્ગદર્શનની અંદર આપણે અને એના ખાસ એનો જન્મદિવસ આવે છે વીસ નવેમ્બર, હા વીસ અગિયાર, એના માનની અંદર આપણે કંઈક નવું આપવાનું છે નિકુંજભાઈ.
હા, વીસ અગિયાર.
બધા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ ખાતાકીય તૈયારી કરતા હોય ને એવા તમામ વિદ્યાર્થીઓને કંઈક નવું આપવું છે આપણે પાંચ દિવસની અંદર.
પણ વિપુલભાઈ લાઈક ઘટે છે ભાઈ, લાઈક વધારે થશે ને તો સરપ્રાઈઝ આવશે. હજી બસો ને ઓગણપચાસ જણા લાઈવ જોવે છે, એસી લાઈક છે. એક વખત લાઈક મારી દો, બરોબર છે? એક વખત લાઈક કરી દો ને પછી આપણે પંડ્યા સાહેબે તમને તમારી નજર સમક્ષ જ આવવાના છે અહીંયા, બરોબર? સરપ્રાઈઝ તમને મળવાની જ છે, પણ એક વખત લાઈક કરી દેજો, બરોબર? બાકી પાથને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ, બરોબર છે? તમારી એક્ઝામ ટૂંક જ સમયમાં આવવાની છે, બરોબર? તો બાકી હવે નમતું અને આપણે ઢીલું મૂકવાનું થતું નથી, બરોબર છે? એટલે પાથને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ, બાકી બરોબર, બાકી ઢીલું મૂકવાનું થતું નથી. ચાલો બધા ફટાફટ લિંકને લાઈક અને શેર કરી દો એક વખત.
લાઈક કરશો તો આગળ આવશે, નકર અહીંથી આગળ નહીં હાલે. ફટાફટ તમારી એક લાઈક અમારી ઉર્જા અને પ્રોત્સાહન બંને છે, બરોબર? હા, સરસ.
ચાલો,
હા નિકુંજભાઈ, તમે જે કઈ જુગુનું કહો છો ને, શું છે શું છે નવું, એ આ નવું છે, બરોબર?
હા
તમે વાંચી શકો છો. પ્રથમ પરીક્ષાના માર્ગદર્શન હજારો વિદ્યાર્થીઓના લક્ષ્યની પ્રાપ્તિ કરાવનાર તેમજ ગુજરાત પોલીસના જાબાઝ અધિકારી ઇન્ચાર્જ પીએ જીયુવીએનએલ ના પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી વીવી પંડ્યા સાહેબના જન્મદિવસ નિમિત્તે જે તમને ઓફર અમારે આપવાની છે, ખૂબ જ જોરદાર અને તમને બે સ્ટાર અપાવી શકે. નિકુંજભાઈ, તો તમે જરાક આના વિશે.
ચાલો, તો જે પંડ્યા સાહેબના જન્મ દિવસ બરોબર વીસ અગિયાર છે, પણ અત્યાર દિવસથી તમને અગાઉ સરપ્રાઈઝ બરોબર તમને આપી દેવાની છે. હવે સરપ્રાઈઝ શું છે તો થોડીક એના વિશે આપણે હવે ઝલક આપી દે, નકર પાછા ઉતાવળા થઈ જાય બધા, બરોબર છે? ક્લિયર? તો સરપ્રાઈઝ તમને બધાને કંઈક આપી દઈએ છીએ, બરોબર છે? તો હવે કંઈક આવ્યું છે, આવ્યું હો ભાઈ, ફ્રીમાં આવ્યું. આ તો ફ્રીમાં છે કાંઈક, બરોબર છે?
હા, આ ફ્રીમાં.
ફ્રીમાં આવ્યું કંઈક, બરોબર? તો ફ્રી khatakiy psi mode to workshop, બરોબર છે? હવે આના વિશે થોડીક વિપુલભાઈ તમે થોડીક આમ ઝલક આપી દો કે આની અંદર શું છે એમ.
હા, જો સર, આની અંદર જે ત્રેવીસ નવેમ્બરે જે બોર્ડની એક્ઝામ છે, બરોબર, તો એની અંદર અમે એક વર્કશોપનું આયોજન કર્યું છે પંડ્યા સાહેબના જન્મદિવસ નિમિત્તે, અને તમને બધાને દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ સફળતા નીવડે એવો વર્કશોપને અમે આયોજન કર્યું છે, જે આવતીકાલે તારીખ તેર નવેમ્બરથી લઈને સત્તર નવેમ્બર સુધી જેનું ફૂલ ડે અમે વર્કશોપનું આયોજન કર્યું છે. એ ગુજરાતના તમામ ખાતાકીય પીએસઆઈની પીએસઆઈ કરતા તમામ પોલીસ મિત્રો માટે એ અમે ફૂલ ડે વર્કશોપનું આયોજન કર્યું છે. એ તમામ અધિકારીઓ અમારે ફ્રી ઓફ કોસ્ટ કરાવવાનો છે. આવતીકાલે જે પાંચ દિવસનો જેમાં વર્કશોપનું આયોજન છે એ તમામ માટે અમે ફ્રી મૂકવામાં આવેલો છે. નિકુંજ, વર્કશોપ સંપૂર્ણ ફ્રી.
અને આમાં અહીંયા જે ઓફલાઈન જે વર્કશોપ છે એ તમને આમાં ઓનલાઈન ફ્રીમાં જોવા મળશે, બરોબર? જે અહીંયા લક્ષ એકેડમી દ્વારા જે પંડ્યા સર છે અને જે આપણે કૌશિક સર છે એના દ્વારા જે બરોબર છે વર્કશોપ બરોબરનું જે આયોજન કરવામાં આવ્યું છે ઓફલાઈન, બરોબર, એનો એ વર્કશોપ તમને આમાં ઓનલાઈન લાઈવ જોવા મળશે. પણ એ શેમાં ફ્રીમાં જ જોવા મળશે ને વિપુલભાઈ?
હા, ફ્રીમાં જ જોવા મળશે.
બરોબર, ફ્રીમાં જ જોવા મળશે. તમારે ખાલી ઓનલી ફોર કેટલા રૂપિયા ભરવાના રહેશે? તો એક રૂપિયો તમારે ભરવાનો રહેશે, બરોબર? એક રૂપિયામાં તમારે ફ્રીમાં, બરોબર છે, બધા દિવસ જ્યાં લગીન વર્કશોપ હાલે ત્યાં લગીન તમને ફ્રીમાં વર્કશોપ તમે ઘર બેઠા, તમે જ્યાં નોકરી કરતા હશો, તમે જ્યાં પોલીસ સ્ટેશનમાં હશો, એ ઘર બેઠા તમે એપ્લિકેશનમાં નિહાળી શકશો, બરોબર? લાઈવ એ પણ, બરોબર? ચાલો હવે આગળ જોઈએ. જો આવી રીતે આ વિપુલભાઈ તમને છે ને થોડુંક સ્ટેપ સમજાઈ દેશે, એપ્લિકેશનમાં જઈને તમારે કઈ જગ્યાએ એક રૂપિયો તમારે કપાવવાનો રહેશે, બરોબર છે? ચાલો વિપુલભાઈ થોડુંક આમાં સમજાવી દો તમે.
હા, પણ એ પણ વર્કશોપ નિહાળવા માટે પહેલા તમારે અમારી એપ્લિકેશન છે એલસીએ ડિજિટલ, પ્લે સ્ટોર પર જઈને તમારે સૌ પ્રથમ પહેલા અમારે ડાઉનલોડ કરવાની રહેશે.
તબિયત સારી નહોતી ને એવું,
ત્યારબાદ
હે
તબિયત સારી નહોતી ને એવું
એપ્લિકેશનમાં જોડાયા તો જ તમને વર્કશોપ જોવા મળશે.
એક હેલ્થ વાળા છે.
એના માટે તમારે અમારી એપ્લિકેશન છે એલસીએ ડિજિટલ, એ દરેક વિદ્યાર્થી મિત્રોએ ફરજિયાત ડાઉનલોડ કરવાની રહેશે, બરોબર? જેની તમે ડાઉનલોડ કરશો પ્લે સ્ટોરમાં જઈને, ત્યારબાદ તમારા મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન કર્યા બાદ લોગિન કરીને પછી તમને હોમ પેજ ઉપર એક આવું પેજ જોવા મળશે. પ્રથમ પહેલા એપ્લિકેશન તમારી ઓપન થઈ જશે ને તમારા મોબાઈલની અંદર, ત્યારબાદ તમને આવું પેજ જોવા મળશે. એ પેજ ઓપન કરશો એટલે તમને હોમ પેજ ઉપર એક આવો ઓપ્શન જોવા મળશે, જો પેડ કોર્સ, આવો પેડ કોર્સ એવો ઓપ્શન જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને જે આપણી બેચનું નામ છે, જે મોડ ટુ વર્કશોપ માટેની આવી એક બેચ છે આપણે બનાવી દરેક વિદ્યાર્થી માટે, જે લોકોને જોડાવાનું છે એના માટે પીએસઆઈ મોડ ટુ વર્કશોપ. જો તમે જોઈ શકો છો એ પેડ કોર્સની અંદર તમને જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમને એક રૂપિયો કિંમત દેખાશે. એ તમારે દરેક વિદ્યાર્થી મિત્રો જે લોકો આપણા જૂના કોર્સ ખરીદેલા છે એવા એક પણ વિદ્યાર્થી કોર્સ ખરીદવાનો છે નહીં, ફક્ત ને ફક્ત નવા વિદ્યાર્થીઓને જોડાવવો છે, વર્કશોપનો લાભ મેળવવો છે એમના માટે જ છે. ઓકે, હા, તો ત્યારબાદ તમે આવું જશે, તમારે બાય now કરીને પેમેન્ટ કરી દેવાનું રહેશે. પેમેન્ટ કરશો પછી તમારે ઓપ્શન છે આવી રીતના ખુલશે, અહીંથી તમારે પેમેન્ટ કરી દેવાનું,
ઓનલી ફોર એક રૂપિયો તમારે કપાવવાનો રહેશે.
એક જ રૂપિયા કપાવવાનો રહેશે. હા, પછી નિકુંજભાઈ જે જે આપણા કોર્સ ખરીદેલા છે, ધારો કે આ khatakiy psi પેપર એક બે સંપૂર્ણ કોર્સ, ત્યારબાદ khatakiy psi classroom course, ત્યારબાદ khatakiy fast track bench અને ક્રેશ કોર્સ, જેણે જેણે આ કોર્સ ખરીદેલા છે એ બધાને ફ્રીમાં, એને અલગથી કોઈ રૂપિયો કપાવવાની જરૂર નથી.
Classroom course, fast track bench, આ બધાને ફ્રીમાં નથી, ખાલી એક રૂપિયો કપાઈ નાખવાનો.
હા હા બરોબર, એને બીજો કોઈ પ્રશ્ન કરવાની જરૂર, એટલે બધા વિદ્યાર્થી મિત્રોને આ કોર્સ મળી જશે. ઓકે, તો બીજું નિકુંજભાઈ તમારે કાંઈ
એક સાહેબ એમ કે છે જોડાયેલા હોય તો તેને ફરીથી જોડાવાનું, તમારે ખાલી એક રૂપિયો જે જે અહીંયા કોર્સ આપેલો છે, બરોબર છે, આમાં એમાં એમાં ઓકે બધાને આવી જશે.
બધાને આવી જશે. જે જોડાયેલા હોય અમારી સાથે બીજા અન્ય કોર્સમાં ખાતાકીયના કોઈ બી કોર્સમાં જોડાયેલા હશે એને રૂપિયો કપાવવાની કોઈ જરૂર નથી. એના કોર્સની અંદર આ વર્કશોપ છે એ સંપૂર્ણ આવી જવાનો છે. ઓકે, એટલે તમારે કોઈ નવા વિદ્યાર્થી હોય જે આપણી સાથે જોડાયેલા ન હોય એમને જોડાવવું હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી એમને એક રૂપિયો કપાવવાનો રહેશે.
તો આ કોર્સ લીધો છે એ તો ઓટોમેટિક આમાં જોડાઈ જશે, બરોબર છે.
ઓકે, એને ઓટોમેટિક ઇન્ક્લુડ થઈ જશે.
એટલે તમારે એક રૂપિયો કપાવવાની જરૂર નથી. પણ જે નવા મિત્રો જોડાવા માંગતા હોય તો એને એક રૂપિયો આમાં કપાવવાનો રહેશે, ફ્રીમાં જ છે, બરોબર છે. પણ એક રૂપિયો તો અમારે શું ભાઈ એપ્લિકેશન ચાર્જ હોય એટલે એક રૂપિયો તમારે કપાવવાનો રહેશે. બાકી તો બધું ફ્રીમાં જ છે, બરોબર? અહીંયા જે ઓફલાઈનમાં વર્કશોપ ભણાવવાના છે એ જ તમને અહીંયા ઓનલાઈનમાં લાઈવ તમને તમે ઘર બેઠા છે એ વર્કશોપનો આનંદ તમે લઈ શકશો, બરોબર છે? Clear cut? ચાલો, તો સરપ્રાઈઝ કેવી લાગી એ જરીક કોમેન્ટમાં જવાબ મારી દેજો, બરોબર છે? જે મિત્રો khatakiy psi મોડ ટુ ની તૈયારી કરે છે, બરોબર છે, તો વર્કશોપ તમારી માટે ખૂબ જ આઈએમપી, બરોબર ને, ઉપયોગી થશે પરીક્ષામાં. ક્લિયર? તો બધા મિત્રો કોમેન્ટમાં જવાબ મારી દેજો, સરપ્રાઈઝ કેવી લાગી. ચાલો ફટાફટ પછી આપણે પંડ્યા પંડ્યા સરને બોલાવીએ, બરોબર, કે થોડુંક તમને માર્ગદર્શન આપી દે, થોડુંક વર્કશોપ વિશે તમને માહિતી આપી દે.
હવે હજી જે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાયા ન હોય અને જોડાવું હોય તો આપણી એપ્લિકેશન એલસી ડિજિટલ ડાઉનલોડ કરી લેજો.
જોરદાર.
આ જે વર્કશોપ કોર્સ છે એ તમારી એક્ઝામ માટે રામબાણ ઇલાજ બની જવાનો છે. સંપૂર્ણ શોર્ટ અને પરફેક્ટ આઈએમપી માહિતી માટેનો વર્કશોપ છે.
નમસ્કાર, જય હિન્દ, જય હિન્દ મિત્રો. આવતીકાલથી આપણે જે વર્કશોપ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો lakshya career academy પરિવારનો જે આગ્રહ હતો કે ભાઈ બધા વિદ્યાર્થીઓ જે કદાચ અગાઉ નથી જોડાય એ પણ દસ દિવસ માટે લાભ લઈ શકે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને એ ફ્રી વર્કશોપનો લાભ લઈ શકશે. આવતીકાલે દસ વાગ્યાથી છે એ લેક્ચરો શરૂ થશે અને ગ્રુપમાં છે એનું ટાઈમ ટેબલ મૂકી દેવામાં આવશે. દસથી સાડા બાર સુધીનો પહેલો લેક્ચર હશે, સાડા બારથી સોરી દસથી સાડા અગિયાર સુધીનો પહેલો લેક્ચર, સાડા અગિયારથી બાર બીજો લેક્ચર હશે, પછી રિસેસ હશે અને ત્યાર પછી છે ત્રીજો અને ચોથો લેક્ચર હશે અને એક ટેસ્ટ પણ છેલ્લે રાખવામાં આવશે, બરાબર? તો અહીંયા આપણે છેલ્લે છેલ્લે રિવિઝન કરવાનું છે. જે અત્યાર સુધીમાં ભણ્યા છે, ઘણા અમુક વિદ્યાર્થીઓ એવા પણ છે કે જેમને રિવિઝનનો લાભ મળે એ માટે આપણે છેલ્લા દિવસોમાં કદાચ તમે આનું મૂલ્યાંકન કરશો કે ભાઈ આપણે જે આપ્યું છે એ વીસ કે પચીસ હજાર ફી લીધી છે એના કરતાં ઘણું બધું વધારે આપ્યું છે, છતાંય કોઈ કોમેન્ટ કરવાવાળા મળતા હોય કંઈક લઈ લેવું હશે તો અહીંયા લેવાનો કોઈ ઉદ્દેશ નથી. જે લોકો મહેનત કરે છે એને આપણે થોડુંક બુસ્ટર મળે અને પાસ થાય એવી જ અપેક્ષા છે. એટલે જે મિત્રો મહેનત કરે છે એ સો ટકા સફળ થશે, પણ જેમને થોડુંક બે પાંચ દસ માર્કનું બુસ્ટર આ વર્કશોપમાં મળશે અને આમ તો વર્કશોપમાંથી સાઠ સિત્તેર એંસી માર્કનું પૂછાશે એ જવાબદારી છે, પણ જે લોકોએ અગાઉ એની તૈયારી કરેલી હશે એને રિવિઝન તરીકે એ બધું યાદ રહે. જેણે અગાઉ તૈયારી નથી કરી એને એટલો બધો કદાચ લાભ ન પણ થાય, પણ જે લોકોએ મહેનત કરેલી છે એને સો સો ટકા સારી એવી સફળતા મળશે. અને આ કોઈ પણ લેક્ચર તૈયાર કરવામાં લક્ષ્ય કરિયર એકેડેમીની ટીમ છે એ રાત દિવસ મહેનત કરતી હોય તો એને આપણે બિરદાવીએ. જે લોકો લાઈવ જોઈ રહ્યા છે એમની નૈતિક ફરજ છે કે ભાઈ આપણે એને લાઈક અને શેર કરવું, જેથી બીજા મિત્રો જોડાઈ શકે. જે અગાઉ કોઈ જોડાયેલા નથી એમણે એપ્લિકેશન ડાઉનલોડ કરીને જે વિપુલભાઈએ પ્રોસેસ સમજાવી છે એ રીતે પ્રોસેસ કરવાની છે. અને ત્યાર પછી આપણે ત્રેવીસ તારીખ પછી પેપર નંબર બેની પણ તૈયારી શરૂ થશે. તો આપણે કાલથી પેપર નંબર એકની જે વર્કશોપ છે એમાં સારા એવા માર્ક્સ મેળવવા માટે આપણે પૂરતો પ્રયત્ન કરીએ. અને હજી એકવાર લેક્ચર છે એ કન્ફ્યુઝનનો ઓનલાઈન પણ રાખવામાં આવશે. કન્ફ્યુઝનવાળા જે પ્રશ્નો હશે એ અલગથી એકાદ લેક્ચર હજી પણ રાખવામાં આવશે. તમે પ્રશ્ન પેપર દેવા માટે રવાના થાવ ત્યાં સુધી લક્ષ્ય કરિયર એકેડમીની ટીમ છે એ તમારા સપોર્ટમાં હશે. જ્યાં જ્યાં તમને કન્ફ્યુઝન હોય એ બધું છે સોલ્યુશન કરવામાં આવશે. કાયદો એવી વસ્તુ છે કે એમાં ઘણા ઘણા કન્ફ્યુઝન હોય છે, બરાબર? સામાન્ય રીતે જનરલ નોલેજ જેવું સીધું હોતું નથી. એમાં છે કોઈ પણ વાક્યને છે ઉલટાવી અને ટ્વિસ્ટ કરેલા દરેક વાક્યો હોય છે, શબ્દો હોય છે, એટલે ઘણી બધી મથામણો કરવી પડતી હોય. તો અહીંયા આપણી સાથે જે લક્ષ્ય કરિયર એકેડમીની ટીમ છે, કૌશિકભાઈ પણ ઘણા બધા પ્રશ્નોની તૈયારી કરીને છે લાવતા હોય છે. આ સિવાય કાલે કદાચ એકાદ કાલે અથવા પરમ દિવસે છે એ પોલીસ પ્રોસિજરનું પણ હજી એકાદ પેપર છે એ રાખવામાં આવશે. આજે પેપર મૂક્યું છે, તમે બધાએ આપ્યું હશે, તો એ છેલ્લે જે કન્ફ્યુઝનના છે પ્રશ્નો હશે એ લઈ લેવામાં આવશે. તો સફળતા ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. સફળતા ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખો સે કુછ નહીં હોતા, હોસલો સે ઉડાન હોતી હૈ. મિત્રો, આપણે તૈયાર થઈ જવાનું છે. આપણા સ્વામી વિવેકાનંદનું જે વાક્ય છે, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પણ હું પણ એ વાક્ય સાથે કહું છું, ઉઠો જાગો અને આપના લક્ષ્ય પ્રાપ્તિ સાથે, આપનું જે લક્ષ્ય છે બે સ્ટાર લગાવવાનું, તો એ લક્ષ્ય પ્રાપ્તિ માટે આ લક્ષ્ય કરિયર એકેડમીની ટીમ તમારી સાથે હરહંમેશ છે. તો જે લોકોએ કદાચ અગાઉ કોઈ અલગ એકેડેમીમાં જોડાણા હોય કે કોર્સ લીધો હોય અને એને દસ દિવસ રિવિઝન માટે છે એ આ કોર્સમાં છે જોડાઈ શકશે વર્કશોપમાં, બરાબર? એમાં અમુક ટેસ્ટ પણ હશે, તો એ તમે લાભ લઈ શકશો. જે મારા જન્મદિવસ નિમિત્તે લક્ષ્ય કરિયર એકેડેમી દ્વારા છે આ એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે કે જે લોકો અગાઉ જોડાયેલા નથી એના માટે જ છે, જોડાયેલા છે એને તો ઓલરેડી આવવાનું જ છે, બરાબર? એટલે તો જે લોકો જોડાયેલા નથી એમણે એપ્લિકેશન ડાઉનલોડ કરીને છે ઘેર બેઠા જોઈ શકશે. અહીંયા આવવા માટે છે જેમણે રજિસ્ટ્રેશન કરાવેલું છે, રજિસ્ટ્રેશન નંબર મળી ગયો છે, એવા લોકોએ જ આવવાનું છે. અહીંયા સો લોકો માટે છે એ રજિસ્ટ્રેશન નંબર ફાળવ્યા છે, એ સિવાય કોઈએ રૂબરૂ આવવાનું નથી, કારણ કે અહીંયા જે રૂમની કેપેસિટી છે એ સો કેન્ડિડેટનો જે હોલ છે એ સોથી વધારે કોઈને એલાઉ કરવામાં આવશે નહીં. કદાચ કોઈ બારગામથી આવી ન જાય તો એ પણ છે મેસેજ અત્યારે કન્વે કરવામાં આવે છે, બરાબર? એટલે આવતીકાલથી આપણે વર્કશોપ શરૂ કરીએ છીએ. વર્કશોપમાં સારું એવું તમને માર્ગદર્શન મળી રહે અને આ પરીક્ષામાં તમે સૌ સફળ થાવ. તો અહીંયા જે વિગત ભરવાની હશે એ વિગત છે તમારે ભરીને છે શરૂ કરી દેવાનું. સવારે દસ વાગે શરૂ થઈ જશે. છતાંય કોઈ ટેકનિકલ પ્રશ્ન હોય તો વિપુલભાઈનો જે નંબર છે, વિપુલભાઈનો નંબરમાં તમે કોલ કરીને કહી શકશો. એનો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી. આ નંબર ઉપર છે તમે વાત કરી શકશો. બીજા કાંઈ પ્રશ્નો ન હોય તો અત્યારનું સેશન આપણે સમાપ્ત કરીએ છીએ. છે ભાઈ બીજા કોઈનો કઈ? બરોબર? ટેકનિકલ કોઈ પ્રશ્ન આવે તો અઠ્ઠાણું અઠ્ઠાણું સત્યાસી ત્રીસ નેવ્યાસી વિપુલભાઈને તમે કોલ કરી શકશો. વિપુલભાઈ છે આપણા ટેકનિકલ આખું ડિપાર્ટમેન્ટ સંભાળે છે. વર્કશોપનો ટાઈમ છે દસ વાગ્યાથી શરૂ થશે. દસથી સાડા અગિયાર પહેલો લેક્ચર હશે, સાડા અગિયારથી એક બીજો લેક્ચર હશે. ક્યાં લખશો? બસ અહીં લખી નાખીએ. દસ થી અગિયાર ત્રીસ નો પહેલો લેક્ચર હશે. બીજો લેક્ચર હશે અગિયાર ત્રીસ થી એક વાગ્યા સુધીનો. એક થી બે રિસેસ હશે. બે થી ચાર ત્રીજો લેક્ચર હશે અને ચાર થી પાંચ છે કદાચ ટેસ્ટ હશે. તમને બપોરે કહી દેવામાં આવશે તમારો આગળનો સેશન કઈ રીતે છે, બરાબર? એટલે પાંચ વાગ્યા સુધી, છ વાગ્યા સુધી ચાલી શકે. એટલે આગળનું લેક્ચર છે તમને આયોજન છે એ આપી દેવામાં આવશે. તમારે દસ વાગ્યાથી રેડી રહેવાનું છે, દસ વાગ્યાથી એટેન્ડ કરવા માટે તૈયાર થઈ જવાનું છે મિત્રો. તો જય હિન્દ. અને જે કાંઈ પ્રશ્નો હશે હજી પણ ડિફિકલ્ટીવાળા તો એક લેક્ચર હજી પાછળ એક રાખવામાં આવશે. આ લેક્ચર છે, વર્કશોપ છે, એપ્લિકેશનમાં આવશે, યુટ્યુબ ઉપર આવશે નહીં મિત્રો, બરાબર? એપ્લિકેશનની અંદર આ લેક્ચરો હશે. આ લેક્ચરો રિવિઝન લેક્ચરો છે, આખો કોર્સ નથી. જે અગાઉ ભણ્યા છે એનું રિવિઝન કરવાનું છે, એટલે રિવિઝન લેક્ચરો છે એ થોડોક સ્પીડી હશે, પણ લગભગ I think અગત્યનું છે બધું એમાં આવરી લેવામાં આવશે.
બરાબર? હું તમને કહી શકીશ કે સિત્તેર કે એંસી માર્કનો છે આ વર્કશોપમાંથી હશે. આ જેને લખવું હોય લખી લો. વર્કશોપ પૂરો થાય તો વર્કશોપ દરમિયાન જે ટેસ્ટ લેવાની હોય, તમને પેમ્પલેટ આપ્યું હોય અને ચર્ચા થઈ હોય, આ બધું છે સિત્તેર કે એંસી માર્કનું તમને મળશે કમ્પ્લીટલી. બરાબર? લગભગ મેક્ઝિમમ છે એ આ વર્કશોપમાંથી આવે એવો પ્રયાસ છે કરવામાં આવશે. અગત્યની બાબતો હોય અને અત્યાર સુધીના જે પંદર વર્ષના અનુભવ મુજબ શું પૂછાઈ શકે એવું જે અમને અમને લાગતું હશે એવી તમામ બાબતોની ચર્ચા કરવામાં આવશે. છે ભાઈ પ્રશ્નો બીજું કોઈ? તો જય હિન્દ મિત્રો. તમારી સાથે જે કોઈ અગાઉ જોડાયેલા ન હોય એવા મિત્રોને છે રિવિઝન માટે લાભ લેવો હોય, ઘણા મિત્રોનો આજે એક ફોન હતો કે ભાઈ આ આ સમયે ન જોઈ શકે તો પછીના સમયે જોઈ શકશે. ધારો કે આ સમય દરમિયાન પીએમ બંદોબસ્ત, અત્યારે પીએમ સાહેબ છે એ દક્ષિણ ગુજરાતમાં આવે છે, દક્ષિણ ગુજરાતના ઘણા બધા પીએમ બંદોબસ્તમાં રોકાયેલા હશે તો એ લેક્ચરો છે પછીથી જોઈ શકશે.
જોઈ શકશે.
બરોબર? તો એ પીએમ બંદોબસ્તમાં જે રોકાયેલા હશે એવા મિત્રો છે આ લેક્ચરો રેકોર્ડેડ સ્વરૂપે છે પાછળથી જોઈ શકશે. છે ભાઈ બીજા કોઈ? તો ઓકે મિત્રો, હવે કઈ પ્રશ્ન હોય એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને એપ્લિકેશનની અંદર સવારે દસ વાગ્યાથી લેક્ચર શરૂ થશે. બરાબર? રૂબરૂ જે લોકોના રજીસ્ટ્રેશન થયેલા છે એવા જ મિત્રોએ આવવાનું છે, એ સિવાયના કોઈ મિત્રોએ છે રૂબરૂ આવવાનું નથી. બરાબર? અને આ સિવાય આપણે જનરલ બેચ, હેલ્થના કોર્સ, આ બધા કોર્સિસ છે અને ટેટની ના કોર્સ પણ શરૂ થયેલા છે. તો જે વિદ્યાર્થીઓ તમારા પરિવારજનોએ લાભ લેવાનો હોય તો એમાં પોલીસ પરિવારના જે કોઈ સભ્યો હશે એને દસથી વીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ છે કરી આપવામાં આવશે. બરાબર? જે કોર્સ વાઇઝ હશે એ કોર્સમાં શક્ય હશે એટલું ડિસ્કાઉન્ટ છે પોલીસ પરિવારના સભ્યોને આપવામાં આવશે.
આજે ક્લાસ છે કે નહીં?
આજે લેક્ચર નથી ભાઈ, બરાબર? આજે આ આપણે માહિતીનો લેક્ચર હતો. આપણે પાંચ દિવસ ફૂલ ડે વર્કશોપ છે અને વર્કશોપના અંતે તમને જે કન્ફ્યુઝનવાળા પ્રશ્નો લાગે એનું ફરી એકવાર છે આપણે એક લેક્ચર રાખશું. બરાબર?
કાલે કયા વિષયનું છે?
કાલે છે પહેલો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે, ભ્રષ્ટાચારનો છે. બરાબર? ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે. ત્યાર પછી કદાચ હશે બીએસ બીએનએસ બીએનએસ અને ભ્રષ્ટાચાર અધિનિયમ બે છે કાલે શરૂ થશે. બરાબર?
PSI
ઓકે, તો તમને ભાઈ જમાડી દેવામાં આવશે, મીઠું મોઢું કરાવવામાં આવશે. અઢીસો પીએસઆઈ આપણો ટાર્ગેટ છે જ, બસો ઉપરાંત પચાસ ટકાથી વધારેમાં લક્ષ્ય કરિયર એકેડેમી એકલું હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમારા બધા મિત્રોનો સાથ સહકાર છે અને લક્ષ્યની ટીમની જે મહેનત છે, આપણે બધાએ મળીને એક રિઝલ્ટ છે એ ક્રિએટ કરવાનું છે, બરાબર? તો એપ્લિકેશન ડાઉનલોડ કરો ત્યારે જે વિગત ભરવાની હોય એ વિગત છે એ કમ્પ્લીટલી ભરી દેજો. એમાં એક તમારું ફોર્મની વિગત ભરવાની હોય છે, ફોટો વિગત, એ આમાં વિપુલભાઈ સમજાવી દો તો લઈ લીધું છે ને, એમાં જ આવી જશે ને?
લઈ લીધી.
ઓકે,
હા, એ તમે જ્યારે કોર્સ પરચેસ કરશો પછી તમને ફોર્મની વિગત જોવા મળશે. તમે જે કોર્સ કરશો એની અંદર વ્યૂ કોર્સ આવશે, પછી એમાં કન્ટેન્ટનો ઓપ્શન આવશે, લાઈવ કન્ટેન્ટ, ટેસ્ટ અને લાસ્ટમાં ફોર્મ એવું એક ઓપ્શન આવશે. જે ફોર્મની અંદર તમે ક્લિક કરશો એટલે ત્યારબાદ પ્લસની નિશાની તમને જમણી બાજુ નીચે ખૂણામાં જોવા મળશે. એ
એપ્લિકેશનમાં કોઈ વિગત નાખવાની છે કે કેમ? હા,
એની ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદ તમને પૂછશે કે તમારે સેલ્ફી પડી અપલોડ કરવી છે કે તમારે ગેલેરીમાંથી અપલોડ કરવી છે.
ઓછા ખર્ચે વધુ પ્રસાદ આપ્યો.
તમારું નામ, પૂરું નામ લખી ત્યારબાદ તમે તમારા ગેલેરીમાંથી ફોટો અપલોડ કરી તમે પોસ્ટ કરી દેશો એટલે ફોર્મ તમારું સબમિશન થઈ જશે.
ભાવનગર આવવાનું એનું કેમનું ખબર પડશે?
એ પ્રોસેસ તમારે પૂરી કરી દેવાની રહેશે. ઓકે, બીજી કોઈને કઈ માહિતી હોય તો કોમેન્ટ કરી શકો છો.
ભાવનગર તો જેમને અગાઉ રજીસ્ટ્રેશન કરાવ્યા છે અને રજીસ્ટ્રેશન નંબર મેળવ્યો છે એવા સો વિદ્યાર્થીઓ જ આવવાનું છે, બીજા કોઈ આવવાનું નથી. રજીસ્ટ્રેશન નંબર તમને મળ્યો હશે, અહીંથી કોલિંગ પણ કરવામાં આવ્યું છે કે તમારો registration number so and so છે, બરાબર?
બોલે કરે
એ કન્ફર્મ કરવામાં જ આવ્યું છે, એટલે કાંઈ એમાં દ્વિધાવાળું કાંઈ છે નહીં. જેનું કન્ફર્મ નથી કરાવ્યું એમણે ઘેર બેઠા આરામથી જોવાનું છે, વચ્ચે ચા પાણી નાસ્તો કરતા કરતા, બરાબર?
લેપટોપમાં એકબીજાને સમૂહમાં જોવું તો જોઈ શકે છે.
હા,
બોલો.
વર્કશોપ છે ઓપન ફોર ઓલ, બધા માટે કરી દીધો છે.
કૌશિકભાઈ આવી જાઓ, કૌશિકભાઈ આવી જાઓ.
હા, સારું મિત્રો, જય હિન્દ. તો આજનું આપણે જે માહિતી લેક્ચર હતો એ સમાપ્ત કરીએ છીએ. પાંચ કાલના માટે છે એ તમારી તૈયારી કરી રાખજો, ખાસ કરીને ઇન્ટરનેટ ડેટા ડેટા છે બચાવી રાખજો.
હા, ડેટા ખાસ મહત્વનો છે, ફૂટી ન જાય ભવિષ્ય.
શું છે શું છે?
હા, પ્રશાંતભાઈ, એ તો એવું જ હોય, એનું સૌને લાભ મળે છે, જેના નસીબ હોય છે જે બધું.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજનો લેક્ચર અંત તરફ લઈ જવા જઈ રહ્યા છીએ.
હા, તો જય હિન્દ મિત્રો. ઘણા કોમેન્ટમાં લખે છે કે તમારા પ્રશ્નોની કોપી હોય છે, પ્રશ્નોની કન્ટેન્ટની પણ ઘણી બધી કોપી હોય છે, પણ જે આપણી સૂઝબૂઝ હોય, આવડત હોય એ બીજે ક્યાંય જવાનું નથી મિત્રો, બરાબર? તો જય હિન્દ, ગુડ નાઇટ. કાલે સવારે પાછા મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, ગુડ નાઇટ. કેટલાક છે તાર લાઈફ?
હે?
અઢીસો પોણી ત્રણસો ગયો હતો ને?
બસ.